સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે. માતાજી બધીને હાજર નરવા રાખે. જુઓ આજ વરસાદ અત્યારમાં ચાલુ થઈ ગયો, સવારમાં જોઈ લ્યો, ટહ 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 ટહ. અને બા ધરાર પાર્ટનર કપડાં ધોવા ગયા નદી.
અટણે.
હા, ના પાડતી તો હું ઘરે બે ધોઈ નાખી, તો કે ના, નદી સિવાય હારા ન થાય.
જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા? મજામાં છે? પાર્ટનર, આજ હું એક વસ્તુ અસલની લઈ આવ્યો છું.
હું લઈ આવ્યા વળી એવું બધું?
ખાવાની વસ્તુ.
એ બધી લઈ આવ્યા. જો આવ્યા પલરીને. એ હું બા ના જ પાડતી હતી તમને, હવે મૂકી ગયો અહીંયા. શું છે?
જામફળ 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 જામફળ.
સારું સારું, ભલે લઈ આવ્યા.
ટીચું ટીચું ટીચું
પલરીને આવ્યા ને તોય. જો આ રેનકોટ લઈ જવાના તો ખરાબ છે પાર્ટનરના. અને બા જુઓ લુગડા ધોઈને આવતા રહ્યા પલરીનો.
ટીચું.
ચાલુ થઈ ગયો મારો વાલો. એક દી કાલ તો માંડ ખરાબ દીધી કા પાર્ટનર?
ઓ ઘણી વાત દીધી.
શું છે જામફળ એવા બધા છે?
જામફળ જામફળ હે, બધું ભેગું છે.
પાકા છે કે કાસા? આપણે તો નથી, પણ આ બાજુવાળાની વાડીએથી લઈએ, મામાની વાડીએથી.
મામાની વાડી છે. આપણે મામા હે ને દીએ બે યાર હોય લઈને આવતું રહેવાનું.
આમ કાસા પાકા રસ્તામાં ગયા ને એટલે બહુ રે નહીં પાર્ટનર.
ખાઈ જાય ને એમ કોક લેતા જાય ને લેતા જાય લેતા આવે, કોઈ દી કોઈ ના જ ન પડે.
માણસ નીકળતા હોય, ખાધા સીજ છે તે ખાય, પણ બહુ આપણે ખાધા એમ બાર માસી છે કા.
બારમાંથી આ બે ઝીણકાના, આ બે મોટાના, આ બે મોટાના, આ બે ઝીણકાના. બોલો બે ના બબે. એ વાસડા અહીંયા પડે એમાં અહીંયા આવતો રહેલ દીકરો.
હેલે ઉદય. અને આ વરસાદ જુઓ એ વધી ગયો પાર્ટનર.
આવું નહીં, તને કહી દીધું ને એટલે એક વાર અંદર આવતો રહે.
શરૂઆત થઈ ગઈ છે અત્યારમાં, ધોમ વરસાદ આવતો રે.
અહીંયા આવ. આવે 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 મોઢું બગાડતો આવે. એક મિનિટ હોય ને જામ પર આગળ નો ખાતો કાંઈ નહીં, તને કોઈ દેતોય નથી.
એને ક્યાં કઈ ખાવાની ક્યાં કઈ ખબર છે?
મારો હું ડેલી બાયણે ઊભો જ રહું છું, મને કઈ સાટા
હવે સાટાનું ન ઊભું રહેવાય, તું ડેઈલી ભલે ઊભો રે ઈ બરોબર દીકા,
નહીં, મારે અહીંયા ઊભા ગયા.
નડતા જ નથી. હું જો આપણે ઉપર ઉપર ઊભો જ રહું છું.
ઈ બરોબર, પણ અટાણે માંદા પડી જાય ઈ તો પછી અમને દવાખાનામાં ભૂકા અમારા નીકળે ભાઈ.
તને નથી નડતા, અમને નડે ભાઈ, અમને નડે, તને ન નડે.
હું જો અહીંયા ડેલી બાયણે અહીંયા જ ઊભો,
એને માહીન છોકરા ન થાય અહીંયા. બે જાય ખુરશીએ
અમારા ઉદયભાઈ ઉચમાં છે, જઈએ પલરો જાઓ પછી માંદો પડે ને એટલે લઈને જાઓ, નકર વા છત્રી પડી લેતો દાદા,
ખુરશી એમાં નથી. નહીં નહીં, ઊભું રહેવું છે ઉપર.
લઈ લે છત્રી, કાલે લેવો છો.
નકર સર્વિસ કરી નાખવી જો હવે.
જરાય નહીં,
સર્વિસ થઈ જા આગળ.
જરાય નહીં.
જરાય નહીં દીકરો થતો વાત રેતી હારી
તો હું કામ પલળતો હોય છે? ખોટે ખોટો પલરે છે, જોઈ લ્યો. હાલ તો આમ
નહીં નહીં નહીં,
પલરો ને માંદો પડ્યો ને એટલે છે ને ગામમાંથી ગોળી લઈને તને ન પાવ દીકરા મારા, તું ધ્યાન રાખી લેજે.
રોંઢે ભાખરી ખેરી નાખું નોખી, શેણા લોટની ભાખરી બનાવીને ખેરી નાખું તારી, તું જો
જોઈ ને પાર્ટનર, ભાખરી કેરી નાખો, પણ હા ઉચમો જ છે ને પાર્ટનર, જવું જોઈએ.
કે એને બા આવે તો જ માનશે ને કે નહીં માને.
ક્યાં ગયા બા?
લુગડા લેવા
કાંઈ આવ્યું માને અંદર? ન્યા રે, ન્યા રે, અંદર ન થાવું, ન્યા રે પલર જા, તને મજા આવે ને. ન્યા કે સાઈડલી નથી તને કઈ.
પાણી પી નથી ગયો છે, પાણી પીવા આવ્યો તું હું ખોટું બોલે ભેંસ વાળું.
હવે સાનમુની નો ઘરમાં ગાય અને ટીવી જો જા, આપણે પલરવું નથી ઉપર.
હાલે મજા આવે એવું તો જાઓ ઘીરે, તમારી ન ખાવું હોય તો ખીજાઓ.
બરોબર ને? આ તો એ તાર પપ્પા લઈ આવ્યા, તાર પપ્પાને એમ કે હું ખોયરું મારા છોકરા બિચારા ખાય.
આને હોય દૂધ પાક હોય આને
પાણી પીવા પાછો આવ્યો, તમને ખબર છે પલળતો હતો એટલે. બા હે બાયણે ફોન પણ હું એને મજા આવતી છે.
હું કાયમ ઊભો રહું.
ખોયરા લુગડા ધોઈ આવ્યા હોય એટલે નાખશું ક્યાં?
સાટા આવતા ન ઉભું રહે, એમને ઊભા હોય ને બેઠા હોય એની વાત અલગ.
હવે એટલા લુગડા નાખશું ક્યાં? એટલા અટાણમાં આદર થઈ ગયો.
નો વેરણમાં ધોઈને નાખ્યો તો મેં નાખ્યો.
લુગડા એટલા હતા પાર્ટનર, મેં કીધું હું ઘીરે ધોઈ નાખી તો કે ના.
ખોટે બાપા કેવડો હતો.
ફાઇનલી પાર્ટનરે આપણા માટે ચા બનાવી નાખી છે. વાડી થોડાક પલટીને આવ્યા હતા ને જો
આવું નહીં બનો, ઘડીએ ઘડીએ
આવડી રકબી ભરી દીધી પાર્ટનરે, પોતાની ભરે છે.
વરસાદ ભલે વરસે જા સેલીને પેલી વાર સા છે પાર્ટનર, હવે નહીં બને, હવે રોટલો ખાઈ લેવાનો.
શાબાશ પાર્ટનર, રેડી રેડી, કાંઈ ઘટે નહીં પાર્ટનર.
ઘટે નહીં એવું પોરહાઈ પોરહાઈ ને હવે હું નહીં કઈ સા કરું બીજી વાર.
તો હું ક્યાં કહું પણ કરજે તું. જો આ તો વખાણી ન કરવા મારે તમારા.
વખાણ કરો એટલે આગળ કલાક કેડા પાછા કે બનાવો સા.
ના કહું, ના કહું,
હવે પછી મારે શું લે બરોબર છે કે જો સાટા છૂટીનું
ન કહું, ન કહું પાર્ટનર, ન કહું તું તારે ન કહું, મોજ કહી તું. ન કહું. રેડી ને?
તમે ન કયો માનું નહીં ને.
ના ના, જો આમ જો બે રકબી ભરાઈ ગયું કમ્પ્લીટ. અમારા પાર્ટનરને કહેવાય નકર થઈ જાય છે ને.
ધરવી દીધા આને તો હા.
ક્યાં ધૈર્યું આજે?
ત્યાં ધરવાની તે બીજું શું છે? સા કરો, સા કરો, હાલતા ને ચાલતા સા કરો.
ચલો મિત્રો, 10 વાગ્યાનો ચા.
ખાઈ લેવાય એમ કા નથી કહેતા કે આજે આ બનાવી તો હું ખાવ કઈ ખારું ઘી વાળું, ગોળ વાળું, કાં તો ખાંડ વાળું પાવ, જટ પીવો પછી ભલે સુગર વધે.
એવું ન ખવાય, એવું ન ખવાય, એવું ન ખવાય,
ખાવાનું ખાવું નથી, ખોટી તો વાત નથી કઈ અમારી.
એવું ખવાય.
રસોઈ પાણી બનાવી લીધી છે ને અન્ય જ માંડવો નાખ્યો, જોઈ લ્યો. ચાલુ ને ચાલુ ધોયા તો છે પણ હુકાવા કઠણ છે આજ કપડાં. આમ ધૈર્યું છે, કંઈક બાયણે નાખી દીધા છે આપણે ઓસાડિયા પેન્ટ ને લેંઘા ટી શર્ટિયા પડદાન અને માંડવો પાછો નાખ્યો છે આજ. આમણામ ચાલુ ને ચાલુ. આમ તો જુઓ ડોર થયો આમ, એટલે હવે જે થાય હુકાઈ જાય ને નહીં હુકાય તો કંઈક ઓસરીમાં નાખી દેવું, દોરી બાંધી છે તે. બીજું તો હવે થાય હું. ને આપણે જુઓ રસોઈ પાણી બનાવી લીધા છે. હાલો ચા પાણી પી લીધા છે ને રોંઢાના 5 વાગી ગયા છે ને આપણે લઈ લીધું છે લસણ. હવે મંડી લસણિયા ફોલવા. આ કેટલાને લીધું બા? 2 કિલો?
150.
150 ને 2 કિલો તો સારું કહેવાય.
કાલ 100નું કિલો લીધું મુકાને. આવડા ગાંઠિયા સીને ઝીણા મુકાના હતા ને મોટા.
એ તો કહું છું. અને જો 150નું 2 કિલો લહણ સારું છે બા, નવું છે.
નવું ગમે મોંઘું કાયમથી કાયમ થવાનું એટલે લેવું પડે.
હા, કાયમથી કાયમ થવાનું, જેમ ચોમાસું આવશે મોંઘું થાય લહણ ને ડુંગળી.
હા, આપણે લહણ વગરનું હાલે.
ઓલી ક્યાં ગઈ બાર ઊભી?
ખાટલા હેઠળ,
ખાટલા હેઠે ખરી.
ખાટલા હેઠળ બેઠી એ બિચારી.
અહીંયા તો જો દા લીધો આને છોડી એટલે હાવ. હાલે હેઠી ઉતાર, જા દાલ ઉપર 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 જા તે તને હાવ ઓસરી સિવાય નથી ગમતું આને હાવ. વહી જાય હેઠી જા,
એમની ફળિયું ભીનું થાય એટલે દરેક ભીનું થાય.
વહી જા. એ ભીનામાં જરાય નથી રહેવું. જો આજ વરસાદ હારામાં હારો હતો અમારો સવારનો. હેઠી વહી જા બાથરૂમમાં જા. અત્યારે કંઈક આમ સારું છે થોડુંક ડોર જેવું તો છે. હવે ખરાઈ દઈ દે તો સારું, આમાં ક્યાંક કામ ભેગા તો થાય ખેતરમાં, નકર પછી ખડની દવા મારવી જોઈએ, બીજું તો કાંઈ નહીં થાય. અહીંયા ફોલવું કે ફરિયામાં લઈ લો ખાટલો બા?
એમ લેવો ફળિયું લઈ લે.
ફરિયામાં જ લઈ લઈ. તું ન્યા રે, કઈ ખાવાનું નથી, લઈ લ્યો તો નકર આકડી છે ને આ બોટવા મન છે. વ્હાઈટ કોઈ ખાતોડકી, એ ખાતોડકી ખાતોડકી કાંઈ નથી. હા, લઈ હાલે, લઈ હાલે હાલે, લસણ છે લઈ લે, હાલે હાલે રૂબલા ઓલો ફોરો લઈ લેજો બા. લહણ બહણ ફોલી લઈ ને હવે હાનનું આપણે કંઈક કાર્યક્રમ સુલા પાયાનો કરવો જોઈએ, એમાં તો હાલશે નહીં. લીમડા બહુ ફૂટી પડ્યા છે. 1 2 3 4 5 6 ને 7. હા, મૂરમાં ફૂટ્યા હોય કે ના બા?
નો સોટે ક્યાંય.
હે
એ સોટે નહીં.
કે ઓલા રોપડા છે આના?
એના લીંબોળિયા.
એ તો કહું છું લીંબોળિયા ક્યાં આવે છે હજી? લઈ લ્યો ને કંઈક સારું. હા, પવન ઈ પકડાઈ ગયો છે ને ગરમીનો પાર નથી. ડેલો ખોલી નાખીને તો કંઈક પવન આવે. રાખી દઈએ. લહણ ફોલી નાખી. સુલા પાયાનું તો હું શાક પાણી પડ્યા છે કે કરવું જો હકાય? હે એ ભગવાન, માતાજી, કુળદેવી. ખીચડું કરવું હોય તો ખાવું હોય તો હજી પ્રમદી કર્યું હતું બા ખીચડું ખાઈ લેવું બા. પાટાણીયા હાવ રેડું ખેડું ખાવું હોય કટક બટક. અને પાર્ટનર છે ને આજે મારા બહાર ગયા છે એટલે પલાવ ઉપર ગયા છે, હજી આવ્યા નથી, કઈ આવે. હાલો આપણે પાર્ટનર આવી ગયા છે. જુઓ જામનગર ગયા હતા. હું પાર્ટનર ઘૂઘરા લઈ આવ્યા.
પાર્ટનર લેવ જામનગરના ઘૂઘરા પ્રખ્યાત ઘૂઘરા.
પ્રખ્યાત હે, બહુ પાર્ટનર મોડું થઈ ગયું, 6:45 થયા.
નીરજ આઈ કે ગયા, નીરજ આઈ કે આવ્યા.
એ તો કહું પાર્ટનર આજે અમારા બહાર ગયા હતા. મેં કીધું તું, મેં કીધું પાર્ટનર આજ પલાવ ઉપર ગયા છે.
હા.
સરસ પાર્ટનર, ઘણો ટાઈમ થયા ઘૂઘરા નથી ખાતા હો જામનગરના.
આ ત્રણ ભાતની ચટણી દરેકને પ્રખ્યાત હો.
દરેના પ્રખ્યાત. આપણે આ બાજુ આ માયલું ઘૂઘરું જોવાય ન મળે. મળે પાર્ટનર?
અરે વાહ. આમાં એનો મસાલો ઓલો પાડા પાડા
મસ્ત છે. જોજે એ હલારમાં આવું બહુ ખાય.
કેમ
આપણે અહીંયા છે એક બે દુકાનો પણ આ તો જામે નહીં
મેં તો લેવરાવ્યા ભેગા બોલરા વાળા ને લેવરાવ્યા.
એવું છે.
ઓહો, મેં કીધું લઈ લે લઈ લે છોકરા વાટું કાકા હું એ.
લઈ લ્યો કા ખાવ એકવાર. આપણે તો બે વાર રહ્યા હતા એટલે આપણને ખબર છે કે અહીંયા વસ્તુ આ બહુ સારી આવે. હાલો હવે કટક બટક કરી લઈ. પાર્ટનર લઈ આવ્યા છે તો એમાં તો હાલશે નહીં કા પાર્ટનર?
ઓ
કટક બટક કરી લઈએ અને એમાં ક્રિશભાઈ જોઈ લ્યો રહી રહી હુતા છે. પાર્ટનર રહી રહી હું તો ઉઠાડો ને એને ઉઠે તો
એ ઉઠ્યો ઉઠ્યો ઠીક તો.
ઊભો થા ક્રિશ. એટલે કટક બટક કરી લઈએ એટલે વારું પાણી આપણું થઈ જાય. આમે આપણે બહુ ભૂખ તો લાગી નથી, ખીચડી થોડીક નાખવી છે, થોડુંક આ કટક બટક કરી લઈએ એટલે આપણું વારું આવી ગયું.